હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, થોડો થોડો સપોર્ટ કરજો. ને આપણી પાછું વરસાદ તો થયો હબાવ, પણ નવું કામ જાગ્યું પાછું, કારણ કે વરસાદ. આ વીડિયો પૂરો જોજો, તમને ખ્યાલ આવે કે કેટલો વરસાદ થયો ને કેવું વાવણી થઈ કે નથી થઈ કે એ બ્લોગમાં જોજો તો ખ્યાલ આવશે. બાકી બ્લોગમાં બન્યા રહેજો. ક્યારો બનાવી લીધો બકાલાનો અને એ આપણે બકાલું વાવવા ચાલુ કરું. જ્યાં અહીંયા સોંપાતું જાય બકાલું, ગવાર ને ભીંડા ને સોરી ને રીંગણીનો રોપ ને મરચીનો રોપ ને બધું સાચું ભાવ કેટલું થાય એ કંઈ નક્કી નહીં. માને હાથે ઉછરે સારું. આપણે તો વાવીએ તો અડધું ઉગે ને અડધું ન ઉગે. તે આજ મુહૂર્ત કરી દીધું વાવવાનું, બકાલું સોંપવાનું આપણે. આ સોરીનું બી છે, ગવારા બે સાહમાં વાવી દીધા ને જ્યાં ભીંડા છે, ભીંડાની હિંગું કેવડી કેવડી મોટી છે. આપણી શેક શીશીમાં મરચીનું બી ને એકમાં રીંગણીનું એ ભેગું સાટાઈ દઈએ તો રોપ થવો હોય તો થઈ જાય બકાલા ભેગો. લવણા આપણ ઉષા બીસા છે. હાલો, આપા એટલો પવન હે ને પડી હતો ધંધે લાગી.
અટાણે તો કોઈ પડો કે માંદા તો પડી જશ માં પણ.
આપણે સાહ બાહ ને નખાઈને કમ્પ્લીટ ખેતર થઈ ગયું ને જો આજે હવે પારિયું કમ્પ્લીટ થઈ જશે. આ પારિયું તાણવાનું કામકાજ હાલે. મસ્ત પારિયું થતી જાય આ પારિયું હાઈ ક્લાસ. આટલી આકરની થઈ ગયું. આ રીતના આપણી પારી થાય.
પાછો મિત્રો વરસાદ આપણે ચાલુ થઈ ગયો હે. પેલા ફૂલ પવન આવ્યો એકદમ વાવાઝોડા જેવો, અને પછી જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે પવન તો ઓછો છે, એટલો ન જો કે આપ જોઈ શકો છો પવન. પવન તો ધીમો પડી ગયો. પહેલા ફૂલ પવન આવ્યો ને પછી વરસાદને લઈ આવ્યો પવન. અત્યારે જો જોરદાર વરસાદ આવે છે, ચાલુ થયો હમણાં જ હજી. હમણાં જરાક વારમાં પાણી પાણી કરી દી છે બધા. જો ઓલી બાજુથી તો બહુ છે, એ બાજુ તો ખેતરું ભરાઈ ગયા પાણીના. આપણી એ સાઈડથી જ આવે છે એટલે હમણાં આપણી ખેતરું સલવે દી છે. તો આપણે હજી તો પારિયું કરી લીધી માન માન. આ તો વરસાદ ચાલુ થઈ ગયો, કારણ કે વરસાદ આવવાનો જ હતો એટલે આપણે ઓરવણું વાયરું નહીં, પાણી માંડવી ન ઓરવીને. હવે વરસાદ થઈ જાય એટલે વાવણી થઈ જાય જોરદાર. હવે કેવો આવે વરસાદ તો આવે છે, હજી આગાહી છે ને, આજની જ આગાહી પહેલે જ દી ચાલુ થઈ ગયો એટલે હજી વરસાદ તો 10 દીની આગાહી છે એટલે વાવણી થઈ જાય આરામથી, વાંધો નહીં આવે. ને નુકસાન એ થાય ખેડૂતની, જોકે મગું ને તલું ને ડુંગળીઓ ને પડ્યા એટલે એ બધા એને નુકસાન થાય. આપણે તો એ કંઈ છે નહીં, સાર છે એટલે સારમાં પવન લાગી એટલે ઢળે જાય એટલે એ નુકસાન થાય થોડું ઘણું તો ખેડૂતને બધાને નુકસાન તો થાય જ, કારણ કે આ વાવાઝોડાના હિસાબે વરસાદ વહેલો આવ્યો. વળી વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ ગયો ફૂલ. આજે ફેરે સાહ બાહ ને બધું કમ્પ્લીટ છે તે સાહમાં પાણી દેખાઈ ગયા. હમણાં હેઠાય ટપી જાય. સાહ ભરાઈ ગયા હબાવ આપણી ફરીને જોઈ શકો છો આપ, ફરીને સાહ ભરાઈ ગયા. હજી તો વરસાદની આગાહી છે ને ચાલુ છે મિત્રો.
તો મિત્રો, આપણે જો એટલો વરસાદ આવ્યો છતાં પણ આપણે ખેતરુંને હેઠા બહાર પાણી નીકળે છતાંય પણ આપણી કોરું નીકળે.
ફરી પાછો વરસાદ.
બોલો.
તો પેલા એકદમ ઓલું ચાલુ છે.
ત્રણ વરસાદ આવ્યા. પહેલાં તો વહેલો આવ્યો હતો, પાછો આવ્યો.
દેખાણ તડકા બાકી તો પથારી
બે દી લગન હેઠા ટપીને પાણી વયું ગયું.
નહીં તો બધું
પણ અંદર જમીનમાં પાણી ઉતર્યું નહીં.
પાણી પાણી કરી નાખ્યું બધું.
આડે ધડ પાણી નકણ વયા ગયા, હેઠાય ટપી ગયા. એટલો વરસાદ આવ્યો હતો.
તમારે એટલો મેં વરસાદ હોય તો વાવણી થાય કે ન થાય તે કોમેન્ટમાં જણાવજો મિત્રો. આપણે તો વાવણી થઈ નથી ને બધું બખડ જંતર થઈ ગયું. પાછું હુકાણું તાર જે આજે આપણી પાછી પારીયું કર્યું ને એ ફરીથી પાછું ઓરમણું ચાલુ થાય. આપણે થાય કે વાવણી થઈ ગઈ, વાવણી થઈ ગઈ, એટલો વરસાદ આવ્યો ને નુકસાન કરે ને ગો બધા ખેડૂને મગું ને તલિયુંમાં ને બધામાં નુકસાન થયું. બાકી આપણી વાવણી થઈ ને, કારણ કે પાણી દળે ગયું, જમીનમાં અંદર ઉતર્યું નહીં, એટલે આપણે કંઈ લાભ નથી થયો.
મોટર સાથે ને પછી ઝાકળ્યું
કોઈની લાભતા જોકે નથી થયા બિચારાઓને. આપણે તો ખેતરમાં વાવ્યું નહોતું એટલે.
મિત્ર, જે આપણે આજે ઓરવણું ચાલુ કરી દીધું. હા, બે મોટરું ચાલુ કરી દીધી, બે મોટરનું પાણી હાલે. આ તો રીજનો રીજે ગયું, બીજા કરી દીધું, પાણી જાય. એક ક્યારો પી ગયો. પવન બહુ છે એટલે જ્યાં કઠો કઠ જાય, પારી ઉપર તોડે નાખે એટલું પાણી આવે. ભગવાનની દયા છે માતાજીની. પાણી અવાર બોરું છે એટલે પાણી આપણે પાણી વાંધો ને તૂટતું ને. માઠું વરસ હોય તો થેરીએ, બાકી તો સારું વરસ હોય તો વાંધો ન આવે. એટલે આપણી પાણીની તો દયા છે, પાણીની દયા છે આપણી. પણ આ પવન બહુ આવે એટલે તમને મારો અવાજ બહુ નહીં આવે સંભળાય, કારણ કે પવન જ એટલો હે. બાકી તો જે આપણે આ નાકે બહુ મોટું પત્ર મૂકવું પડે, નકર તો નાકું ધોવાઈ જાય. જો ધોરિયો પણ હાવ સલો સલ જાય, વા તૂટવાનું થયું ધોરિયો. બાકી જોઈ શકો છો મિત્રો, આપણું થારું થારું બનાવ્યું જ નથી. આપણે આ ક્યારામાંથી ડાયરેક્ટ જાય, નકર બે મોટરનું પાણી જો થારું બનાવીએ તો થારું રીએ નહીં, તૂટે જાય. એટલે એટલો બગતો ક્યારો છે ને, ક્યારામાંથી પછી આપણે ધોરિયામાં અહીંને અહીં પાણી ચડાવી દીધું.
પાણી વાળું રેતી વાળામાં બહુ વહેમું લાગે ને પાછા તો કૂતરા કવરાવે, જો જાય તોડે નાખે કૂતરા, કઈ નથી. એવું કામકાજ આપણે હાલે. માંડવીનું વાવેતર કર્યું, ઓરવાઈ જાય એટલે. વરસાદ તો આપણી જોરદાર આવ્યો હતો, પણ કોરું નીકળે કારણ કે પાણી દળાય, કારણ કે જમીનમાં પાણી ઉતર્યું નહીં, એટલે આપણે ઓરવવું પડ્યું પાછું. નકર આપણે ઓરવવું ન પડે, કારણ કે ખેતરમાં આપણે જમીનમાં પાણી જ નથી ઉતર્યું, બધું ઉપરથી દળે ને ગયું. એ બહુ વળી હો, પણ કંઈ ઉપયોગમાં ન આવ્યો. અમુકનું નુકસાન કર્યું માણસને બિચારાને, તલ્યું ને મગું નહોતા તો આપણે તો જો કે કંઈ ને તલ કે મગ પણ ઉતા એના પલાળ્યા. જેણી વાવવા ખેતર તૈયાર હતા એને વવાણા પણ ને. આ વરસાદ તો નુકસાન જ છે ને હજે ન આવે તો સારું. આવી છે તો હજે પણ નુકસાન જ છે માણસને. ને 25% લોકોને લાભ છે, કારણ કે ઓરવતા હોય એને લાભ છે, ઓરવવું હોય એને. ને બાકી તો આજે ખેતરું તૈયાર નથી આ બિચારાઓને વાઢવાના અમુક અમુકને તો બાકી છે મગ ને તલ ને, તો એને તો બધાને નુકસાન થવાની જ છે.